નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ સાત વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર નવ પરિમિતિ અને ક્ષેત્રફળનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પેલું જોઈએ ખાલી જગ્યા, વર્તુળનો પરિઘ, તો પરિઘનું સૂત્ર છે ડી ટુ પાય આર. ત્રિકોણનું ક્ષેત્રફળ ત્યાં આવશે સી, સમાંતર બાજુ ચતુષ્કોણ કરતા અડધું હોય છે. હવે નીચેના પૈકી કયું સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ નથી? તો ઓપ્શન ડી. વર્તુળના સંદર્ભમાં પાઈ એટલે શું? તો કે પાઈ એટલે પરિઘના છેદમાં વ્યાસ. તમે જો આ સૂત્ર એપ્લાય કરો તો આ પરિઘ છે, પરિઘના છેદમાં આપણે જો પાઈની વેલ્યુ જતી હોય તો આપણે ટુ આર, ટુ આર છેદમાં જવા દઈએ તો ટુ આર એટલે શું થઈ જાય? ત્રિજ્યા ગુણ્યા બે એટલે વ્યાસ, પરિઘના છેદમાં વ્યાસ, તો આવશે ઓપ્શન એ. જો વર્તુળની ત્રિજ્યાના ત્રણ ગણા કરવામાં આવે તો વર્તુળનું ક્ષેત્રફળ નવ ગણું થાય. આપેલી આકૃતિમાં એમ એન ઓ નું ક્ષેત્રફળ થશે ઓપ્શન ડી, એક દુત્યાંશ પાયો એન ઓ અને ગુણ્યા વેધ ઓ ક્યુ, બરોબર, ઓપ્શન ડી રાઈટ આન્સર. વર્તુળનો પરિઘ હંમેશા તેના વ્યાસના ત્રણ ગણા કરતા વધારે હોય છે, ઓપ્શન એ. ઉપરની આકૃતિ ત્રિકોણ એમ એન ઓ ના ક્ષેત્રફળ અને સમાંતર બાજુ ચતુષ્કોણ એમ એન ઓ પી ના ક્ષેત્રફળનો ગુણોત્તર તો કે એક જેમ બે, કારણ કે ત્રિકોણ કરતા સમાંતર આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ બે ગણું હોય એટલે એક જેમ બે. વર્તુળાકાર પ્રદેશની ફરતેના અંતરને વર્તુળનો પરિઘ કહે છે. ટુ પાય આર નો વર્ગ એ વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે. એક અર્ધ વર્તુળની ત્રિજ્યા ચાર આઈ ચાર આર છે તો તેનું ક્ષેત્રફળ તો કે આઠ પાઈ આર નો વર્ગ થશે. ચલો આગળ જોઈએ દાખલા. તો અહીં તમને એક આકૃતિ આપેલી છે, એ આકૃતિમાં આધારે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ ઈ એફ જી એચ નું ક્ષેત્રફળ શોધવાનું છે. તો એના માટે અહીં આપણને પાયો ખબર હોવી જોઈએ. તો આપેલા ચતુષ્કોણનો પાયો છે ઈ એફ, તો ઈ એફ નું માપ છે દસ. હવે એનો એચ ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે એની? તો એની ઊંચાઈ છે ચાર સેમી. તો હવે આપણે સીધું સૂત્ર લખીશું, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ સેમીનો વર્ગ. તેર. હવે એક લંબચોરસ અને વર્તુળનું ક્ષેત્રફળના માપ કેવા છે? તો કે સરખા. લંબચોરસની લંબાઈ અને પહોળાઈ આપેલી છે તો વર્તુળની ત્રિજ્યા શોધો. બંનેનું ક્ષેત્રફળ સરખું છે એટલે લંબચોરસનું સૌ પ્રથમ ક્ષેત્રફળ શોધીએ તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે એકસો ચોપન સેમીનો વર્ગ થાય. આ જે છે ક્ષેત્રફળ એ વર્તુળનું પણ થાય, કારણ કે બંને કેવા છે? સરખા. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર લખીએ, પાઈ આર નો વર્ગ, વર્તુળનું ક્ષેત્રફળ તો કે એકસો ચોપન, પાઈની કિંમત અહીં આપણે લખીશું બાવીસના છેદમાં સાત, એને ગુણ્યા આર નો વર્ગ. હવે સાત જે છે સામે જશે તો સાત ક્યાં જશે? અંશમાં, ને બાવીસ જશે છેદમાં. છેદ ઉડાડશું તો આપણને જવાબ મળશે આર ના વર્ગ બરાબર ઓગણપચાસ. હવે આર નો વર્ગ છે, આર શોધવો હોય તો આપેલી રકમનું શું શોધવું પડે? વર્ગમૂળ, તો સાત, એટલે કે આપણને મળે આર બરાબર સાત. તો આપણો જવાબ આવશે ત્રિજ્યા સાત.
ત્યારબાદ જોઈએ આકૃતિ આપેલી છે જે ત્રિકોણનું ક્ષેત્રફળ, આ જે ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ નવ સેમીનો વર્ગ છે, તેના આધારે આપણે આ સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી નું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ત્રિકોણનું ક્ષેત્રફળ તો કે એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ. એક દુત્યાંશ ક્ષેત્રફળ આપેલું છે નવ. હવે અહીં તમે જોઈ શકો છો પાયો આપણને કેટલો આપેલો છે કે ત્રણ સેમી, અને આપણા વેધ શોધવાનો છે. બે સામે જશે તો અંશમાં અને ત્રણ જશે છેદમાં, બરાબર? ત્રણ જશે છેદમાં, ત્રણ ત્રણ નવ ને ત્રણ બે છ, તો જવાબ આવશે છ સેમી. હવે એના આધારે આપણે શોધીશું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો એનું સૂત્ર છે બરોબર પાયો ગુણ્યા વેધ. પાયો છે સાત અને આપણને વેધ આપણે અત્યારે આપણે શોધીએ, ઊંચાઈ આપણે શોધી છ, તો સાત છ બેતાલીસ, બેતાલીસ સેમીનો વર્ગ. હવે એક વર્તુળનો પરિઘ આપેલો છે, તેના આધારે વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો પહેલા પરિઘનું સૂત્ર લખીને આપણે શોધીશું ત્રિજ્યા. સૂત્ર છે ટુ પાઈ આર, પરિઘ આપણને આપેલો છે તેત્રીસ, પાઈની કિંમત લખી છે બાવીસના છેદમાં સાત, આર આપણે શોધવાનું છે. હવે સામેની બાજુ છે ત્યારે જે અંશમાં આપેલી વસ્તુ હશે એ છેદમાં જશે અને જે અંક છેદમાં હશે તે અંશમાં જશે. હવે આપણે છેદ ઉડાડીશું તો આપણને જવાબ મળશે આર બરાબર એકવીસના છેદમાં ચાલીસ. તો હવે આપણે વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર લખીએ પાઈ આર નો વર્ગ, પાઈની વેલ્યુ બાવીસના છેદમાં સાત, આર આપણે શોધી લીધો છે, એનો વર્ગ છે એટલે એકવીસના છેદમાં ચાર, એકવીસના છેદમાં ચાર બે વાર લખવાનું. છેદ તમે જોઈ શકો છો આપણે ઉડાડવાના છે, છેદ તમે કેન્સલ કરશો તો જવાબ આવશે તમને છસો ત્રેસઠ એના છેદમાં આઠ. છેદ કેમ ઉડે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના પછી છે આકૃતિમાં છાયાંકિત ભાગનું ક્ષેત્રફળ. તો પેલા મોટા વર્તુળની ત્રિજ્યા શોધી લઈએ તો આ સાત અને અહીંથી આપણે અડધી ત્રિજ્યા લઈએ એટલે સાડા ત્રણ, તો ત્રણ પોઈન્ટ પાંચ પ્લસ સાત એટલે કે દસ પોઈન્ટ પાંચ મોટા વર્તુળની ત્રિજ્યા અને નાના વર્તુળની સાતના છેદમાં બે, ત્રણ પોઈન્ટ પાંચ લખો તો પણ ચાલે. હવે છાયાંકિત ભાગનું ક્ષેત્રફળ જોતું હોય તો મોટા વર્તુળના ક્ષેત્રફળમાંથી નાના વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરવાનું. પાઈની કિંમત લખો, આરની કિંમત લખો, માઇનસ પછી પાઈની કિંમત, પછી નાના વર્તુળના ક્ષેત્રફળના આઈની કિંમત, પછી તમારે છેદ કેન્સલ કરવાના અને અહીં જે જવાબ આવે, ધારો કે અહીં આપણને મોટું વર્તુળનું ક્ષેત્રફળ મળે છે ત્રણસો છેતાલીસ પોઈન્ટ પાંચ અને નાનાનું મળે છે આડત્રીસ પોઈન્ટ પાંચ, બાદ બાકી તો કે ત્રણસો આઠ સેમીનો વર્ગ, જે આ છાયાંકિત ભાગનું ક્ષેત્રફળ થશે. સત્તરમો દાખલો. હવે અહીં આપણને એક અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળ બગીચાની ફરતે તારની વાડ કરવાની છે. તો બગીચાની ફરતે વાડ કરવાની છે, બગીચો વર્તુળાકાર છે, ફરતે એટલે પરિઘ. તો અહીં આપણે પરિઘ શોધીશું. વ્યાસ અઠ્યાવીસ માટે ત્રિજ્યા ચૌદ. પરિઘનું સૂત્ર એપ્લાય કરો, ટુ પાઈ આર, પાઈની વેલ્યુ બાવીસના છેદમાં સાત લખવાની, આરની કિંમત ચૌદ છે, સાત બે ચૌદ. હવે બધી રકમનો તમે ગુણાકાર કરો એટલે અઠ્યાસી મીટર મળે. એક મીટરનો ખર્ચ ત્રણસો, માટે અઠ્યાસી મીટર વાડનો ખર્ચ થશે છવ્વીસ હજાર ચારસો.
એના પછી જોઈએ, પચીસ સેમી ત્રિજ્યાવાળા પૈડાને જમીન પર ત્રણસો પચાસ આંટા ફેરવવામાં આવે તો પૈડું કેટલા મીટર અંતર કાપશે? તો પેલા પૈડાનો આપણે શોધી લઈ પરિઘ. પૈડાનો આકાર હોય છે વર્તુળ એટલે ટુ પાઈ આર, અને અહીં આપણને આર આપેલો છે પચીસ. તો આપણને જવાબ મળે છે અગિયારસો ના છેદમાં સાત સેમી. છેદ નહીં ઉડાડીએ આપણે, કારણ કે આગળ આપણે પૈડું કેટલા મીટર અંતર કાપે તે શોધવાનું છે. તો અગિયારસો સાત એને ગુણ્યા ત્રણસો પચાસ, કારણ કે પૈડું ત્રણસો પચાસ આટા મારે છે. સાત પાંચ સાત પાંચ પાંત્રીસ એટલે ઉપર આવશે પચાસ. ગુણાકાર કરીએ તો પંચાવન હજાર આપણને પંચાવન હજાર સેમી, એને આપણે મીટરમાં ફેરવી દઈએ તો અહીં બે શૂન્ય નીકળી જાય, કારણ કે એક મીટર બરાબર સો સેમી. તો પાંચસો પચાસ મીટર આપણને મળશે પૈડાનું અંતર. તો આગળ જોઈએ, પ્રિયંકા જે છે એક વાયરના ટુકડાને વર્તુળ આકારમાં એવી રીતે વાળે છે કે જેથી વર્તુળની ત્રિજ્યા ચૌદ સેમી થાય, અને ત્યારબાદ ફરીથી વાયરને ચોવીસ સેમી લંબાઈવાળા લંબચોરસ આકારમાં વાળે, તો એની પહોળાઈ આપણે શોધવાની છે. તો પેલા વાયરની લંબાઈ શોધી લઈ. વાયરની લંબાઈ એટલે પરિઘ, પરિઘનું ક્ષેત્ર તો કે ટુ પાઈ આર સૂત્ર. તો એના આધારે આપણને એનું પરિઘ એટલે કે આખા વાયરની લંબાઈ મળી જાય છે અઠ્યાવીસ સેમી. હવે લંબચોરસની પરિમિતિ શોધીએ તો એ બંનેનો વાયર એક જ વપરાણો છે એટલે આની પરિમિતિ પણ અઠ્યાસી સેમી લખી શકીએ. સૂત્ર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. બે લંબાઈ ચોવીસ, પહોળાઈની બદલે આપણે અહીં પહોળાઈના જગ્યાએ એક્સ ધારી લીધો છે, ચોવીસ બે અડતાલીસ, ટુ એક્સ. અડતાલીસ સામે જશે તો માઇનસ અને બે જશે છેદમાં, ચાલીસના છેદમાં બે એટલે એક્સની વેલ્યુ મળશે વીસ. આપણે લંબચોરસનું જો ક્ષેત્રફળ શોધીએ તો વીસ ગુણ્યા ચોવીસ એટલે ચારસો એંશી મળે. તો ચારસો એંશી કે જે વર્તુળના ક્ષેત્રફળ કરતા ઓછું છે, અને અહીં આપણે લખી શકીએ કે ભાઈ વર્તુળનું ક્ષેત્રફળ વધારે થશે. અહીં એક ત્રિકોણ આપેલો છે, પી ક્યુ આર નું ક્ષેત્રફળ આપેલું છે, ઊંચાઈ આપેલી છે અને આપણે તેનો આ પાયો શોધવાનો છે. તો એક દુતિયાંશ પાયો આપણે શોધવાનો છે અને ઊંચાઈ આપણને આપેલી છે ત્રણ, ક્ષેત્રફળ આપણને આપેલું છે એક્યાસી. બે ને સામે લઈ જઈએ તો અંશમાં ત્રણ છેદમાં, અને તમે છેદ કેન્સલ કરશો તો આપણને જવાબ મળશે ક્યુ આર બરાબર ચોપન સેમી. આપણો જવાબ છે. ત્યારબાદ જોઈએ, દસ સેમી લંબાઈ આઠ સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસમાંથી મોટામાં મોટું કેટલી ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય? તો આ રીતે એક લંબચોરસ છે ને એમાં આપણે વધારેમાં વધારે ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપવાનું છે. તો અહીં વ્યાસ આઠ છે, બરોબર? આ વ્યાસ કેટલો છે? આઠ, એટલે ત્રિજ્યા કેટલી થશે? ચાર, માટે ચાર સેમી ધરાવતું વર્તુળ કાપી શકાય. આગળ જોઈએ, પેલી ખાલી જગ્યામાં આપેલી આકૃતિમાં સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ થશે પાયો ગુણ્યા વેધ એટલે ચાર છ ચોવીસ, ચોવીસ સેમીનો વર્ગ. પાયનું મૂલ્ય તો બાવીસના છેદમાં સાત, ઓપ્શન બી. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર એક દુત્યાંશ પાયો ગુણ્યા ઊંચાઈ, બરોબર? એ ઊંચાઈ શબ્દ પણ આપેલો હોય, વેધ શબ્દ પણ આપેલો હોય.
પાંચ સેમી વ્યાસવાળા વર્તુળની પરિમિતિ શોધો. હવે વ્યાસ પાંચ તો એની ત્રિજ્યા થશે પાંચના છેદમાં બે. વર્તુળની પરિમિતિ એટલે કે પરિઘનું સૂત્ર છે ટુ પાઈ આર. તો એના હિસાબે આપણે દાખલો ગણીએ તો પંદરના પંદર પોઈન્ટ સાત સેમી જવાબ આવશે. આપણે ઘણા દાખલા આગળ આવા જોઈ ગયા. હવે એક ત્રિકોણ આપેલો છે પી ક્યુ આર, જેનું ક્ષેત્રફળ સો સેમીનો વર્ગ, ઊંચાઈ તો કે દસ, અને એના પાયા પી આર નું આપણે માપ શોધવાનું છે. તો પી આર રેવા દઈશું, ક્ષેત્રફળ સો એકના છેદમાં બે અને વેધ દસ. બધા આપણે જોઈએ તો કે ભાઈ બે છેદમાં છે, સામે જશે તો અંશમાં અને દસ જશે છેદમાં, શૂન્ય શૂન્ય કેન્સલ, વીસ. તો અહીંયા આપણને પી આર નું માપ મળશે વીસ. ત્યારબાદ એક વાયરના ટુકડાને ચોરસ આકારમાં એવી રીતે વાળવામાં આવે છે કે જેથી તેની એક બાજુનું માપ બાવીસ થાય. હવે જો આ જ વાયરને વર્તુળ આકાર આપવામાં આવે તો વર્તુળનું ક્ષેત્રફળ શોધો. તો પહેલા આપણે શોધી લઈએ ચોરસની પરિમિતિ. સમજજો બરાબર. ચોરસની પરિમિતિ શોધીશું તો આપણને એ મળશે ચાર ગુણ્યા એલ એટલે કે બાવીસના છેદમાં ચાર એટલે કે અઠ્યાસી. અને આ આપણે વર્તુળની ત્રિજ્યા શોધવી છે માટે હવે એના આધારે આ માપના આધારે આપણે શોધીશું વર્તુળનો પરિઘ. હવે જે વાયર છે એની લંબાઈ અઠ્યાસી સેમી છે એટલે અઠ્યાસી ટુ પાઈ આર સૂત્ર. હવે આર આપણને ખબર નથી. હવે જે સાત છે, સાત સામે જશે તો અંશમાં અને બે ગુણ્યા બાવીસ છેદમાં, તો આપણે છેદ કેન્સલ કરીએ તો આપણને આર મળી જાય ચૌદ. હવે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર ટુ પાઈ આર નો વર્ગ, તો પાઈની કિંમત બાવીસના છેદમાં સાત અને આર ચૌદ ગુણ્યા ચૌદ, સાત બે ચૌદ, અહીંયા આવશે બે અને બાવીસ ગુણ્યા બે ગુણ્યા ચૌદ કરશો તો તમને જવાબ મળશે છસો સોળ સેમીનો વર્ગ. એ આપણો જવાબ છે. ત્યારબાદ એક છેલ્લો દાખલો છે. હવે તમને વીસ સેમી બાજુ ધરાવતી એક ચોરસ લાદી આપેલી છે, વચ્ચેના ભાગમાં એક વર્તુળ દોરેલું છે. આપણા છાયાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો પેલા ચોરસનું શોધી લઈએ. ચોરસનું સાવ સહેલું છે, લંબાઈ ગુણ્યા લંબાઈ, એલ ગુણ્યા એલ, વીસ ગુણ્યા વીસ એટલે ચોરસનું ક્ષેત્રફળ મળી ગયું ચારસો સેમીનો વર્ગ. હવે શોધીએ વર્તુળનું, આ વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર નો વર્ગ, તો એ થશે, અહીં તમને કીધું છે પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની, તો આપણે એ રીતે કરીએ તો આપણને વર્તુળનું ક્ષેત્રફળ મળે ત્રણસો ચૌદ સેમીનો વર્ગ. છાયાંકિત ભાગ, તો આ જે રેખાંકિત ભાગ છે, જે મોટું ભાગ છે ચોરસમાંથી આપણે વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરીએ એટલે છ્યાસી સેમીનો વર્ગ આપણને છાયાંકિત ભાગનો જવાબ મળી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ સાત વિષય ગણિતના ચેપ્ટર નવનું સંપૂર્ણ સોલ્યુશન. આવા અન્ય વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.